Amreliમાં ભાજપ નેતાના ટ્વીટ બાદ રાજકારણ ગરમાયું છે. કોંગ્રેસ નેતા પરેશ ધાનાણીની સામે પ્રતિક્રિયા આવી છે. અમરેલી જિલ્લો માત્ર ખેતી પર જ આધારિત છે. વિકાસ ઝાંખી રહ્યું છે અમરેલી જિલ્લો. ધંધા રોજગારને લઈને યુવાધન પરદેશ જવા મજબૂર બન્યું. મોટા ગામના લોકો Amreliમાં દીકરી દેતા પણ ખચકાય છે. મહત્વનું છે કે ગઈકાલે અમરેલી ભાજપના નેતા ડોક્ટર ભરત કાનાબારે સવાલ ઉઠાવતી એક પોસ્ટ ટ્વીટ કરી હતી, જેમાં અમરેલી જિલ્લામાં કોઈ દીકરીઓ આપવા તૈયાર નથી, અમરેલીનું નામ પડે એટલે દીકરીઓ વાળા ના પાડી દે છે તેવા સવાલો ઉઠાવ્યા હતા. સાથે જ નોકરી રોજગાર માટે લોકો અન્ય સ્થળે શિફ્ટ થઈ રહ્યા હોવાની ચિંતા પણ તેમણે વ્યક્ત કરી હતી.
ક્યાંય અમરેલી વિકાસ ઝંખી રહ્યું છે અને એ વિકાસ ક્યાંક પોતાના સપનાઓ ઘર આંગણે પૂરા કરવાનો વિકાસ, એમાં આજે પણ અમરેલી અધૂરું છે. પહેલા પાણીના વાકે Amreliમાં કોઈ દીકરી નહોતું દેતું, પછી એ ગામમાં ઉભરાતી ગટરોના કારણે દીકરીઓ નહોતું દેતું, પછી ખાડા ખડબચડાવાળા રોડના કારણે દીકરીઓ નહોતું દેતું. આ બધી સુવિધાઓ અમારા કાર્યકાળમાં વિપક્ષમાં હોવા છતાં પૂરી કરી. કમનસીબે સરકારની ઈચ્છા શક્તિના અભાવે અમરેલીની અંદર ખેતીને પણ સમૃદ્ધ નથી કરી શકાઈ. સરકારની ઈચ્છા શક્તિના અભાવે અમરેલીને ઔદ્યોગિક રીતે ધમધમતો જિલ્લો બનાવવો જોઈતો તો એ પણ હજુ બનાવી શક્યા નથી.